ભરૂચની અદ્વૈત વિદ્યાનિકેતન ખાતે જિલ્લામાં વિદ્યાસહાયકો માટે ભરતીની પ્રક્રિયા હાથ ધરાઈ છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા સરકારી અને અનુદાનિત શાળાઓમાં શિક્ષકોની ભરતીની કાર્યવાહી શરૂ કરાઈ છે. ભરૂચ જિલ્લામાં વિદ્યા સહાયક માટે રજીસ્ટ્રેશન કરાવનાર ઉમેદવારોના ડોક્યુમેન્ટની ચકાસણીનો પ્રારંભ શુક્રવારથી કરાયો છે. ભરૂચની અદ્વૈત વિદ્યાનિકેતનમાં ત્રણ દિવસમાં નેવું ઉમેદવારોના ડોક્યુમેન્ટ્સનું વેરિફિકેશન પૂર્ણ થયા બાદ આગામી તારીખ પચીસથી સત્યાવીસ માર્ચ સુધી ગ્રાન્ટીનેડ શાળાઓમાં ખાલી જગ્યા માટે એકસો છત્રીસ ઉમેદવારોના ડોક્યુમેન્ટ ચકાસી તેઓને ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે.
ભરૂચના અદ્વૈત વિદ્યાનિકેતન ખાતે ગઈકાલે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે નોંધાયેલા જે ઉમેદવારો હતા એ લોકોના એ લોકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવ્યા છે. એકવીસ, પચીસ અને છવ્વીસ આ ત્રણ દિવસમાં નેવું જેટલા શિક્ષકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. ત્યારબાદ તારીખ પચીસ, છવ્વીસ, સત્યાવીસ ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં લગભગ એકસો છત્રીસ જેટલી ભરૂચની ખાલી જગ્યાઓ ઉપર ઉમેદવારી જેમણે નોંધાવી છે તેવા ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.